દીઘા વિધાનસભા બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર સંજીવ ચૌરસિયાએ ચૂંટણી પ્રક્રિયા અંતર્ગત નામાંકન પત્રક દાખલ કર્યું. નામાંકન સમયે પક્ષ કાર્યકરોની ઉપસ્થિતિ વચ્ચે શિસ્તબદ્ધ રીતે જરૂરી દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ કરાઈ. પાર્ટી દ્વારા ઉમેદવારી જાહેર થયા પછી ચોરસિયાએ કેન્દ્રીય તેમજ રાજ્ય નેતૃત્વ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી અને મતદાતાઓના વિશ્વાસને સેવાથી પરત આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી. દીઘા બેઠકમાં પક્ષનું સંગઠનાત્મક જાળું મજબૂત ગણાતા આ ઉમેદવારીને ચૂંટણી હિસાબે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. નામાંકન બાદ આવનારા દિવસોમાં વ્યાપક જનસંપર્ક, ઘર ઘર સંપર્ક અને વિસ્તારી સભાઓ હાથ ધરાશે. સ્થાનિક મુદ્દાઓ, આધારીય સુવિધાઓ અને યુવાનો સંબંધિત કાર્યયોજનાઓ સાથે પ્રચાર યાત્રા ગોઠવવાની તૈયારી શરૂ થઈ છે. પટના જિલ્લાના શહેરી પ્રભાવવાળી આ બેઠકમાં બહોળા મતદારોના સહભાગ સાથે કડક સ્પર્ધાની સંભાવના વ્યક્ત થઈ રહી છે.